કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે જલારામ બાપાના મંદિરે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે રામનવમી શુભ અવસર નિમિત્તે જલારામ બાપાના મંદિરે ભવ્ય સંતવાણી, ભજન સત્સંગ તેમજ રામ જન્મોત્સવ તેમજ ફરાળી ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. શ્રી રામનવમી શુભ અવસર નિમિત્તે થરા રામ જલારામ મંદિર ખાતે નીચે મુજબ કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા. સવારે 9થી 12 ભજન સત્સંગ, બપોરે 12થી 12:30 રામ જન્મોત્સવ ઉજવણી, બપોરે 12:30થી 1:30 ફરાળી ભોજન પ્રસાદ તેમજ દાતાઓ દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ફરાળી ભોજન પ્રસાદના લાભાર્થી બાબુલાલ ગોવિંદરામ ઠક્કર, દાદરવાડા, હાલ થરા. ઠંડી છાસના લાભાર્થી ઠક્કર વર્ધીલાલ ભાણજીભાઈ હસ્તે અશોકભાઈ તથા જીતુભાઈ. પ્રસાદી તેમજ શણગારના લાભાર્થી ઠક્કર ઈશ્વરલાલ હરજીવનદાસ પરિવાર હસ્તે સાગરભાઈ. ભગવાનને વાઘાના લાભાર્થી પંચાલ મંજુબેન દિનેશભાઈ તેમજ ઠક્કર જયંતિલાલ કાળીદાસભાઈ, શીતલ પેપ્સી. સૌદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.